આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના ઉંદેલ ગામમાં આવેલા દૂધ ઉત્પાદન સહકારી મંડળીમાં આજે વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. મંડળીના સભાસદ ભૂપેન્દ્ર પટેલના દાવા પ્રમાણે તેઓના મિત્ર અમિતભાઈ દૂધ ભરવા ગયા ત્યારે ક્લાર્કે દૂધ લેવાનો ઇનકાર કર્યો હતો અને જણાવ્યું હતું કે કારોબારીના ઠરાવ મુજબ તેમને હવે દૂધ આપવામાં નહીં આવે. ભૂપેન્દ્રભાઈ છેલ્લા બે વર્ષથી નિયમિત દૂધ આપી રહ્યા છે, છતાં આજે દૂધ કેમ નહીં લેવાયું એ અંગે તેમણે ચેરમેન અને સેક્રેટરી પાસેથી લેખિત જવાબ માંગ્યો છે. સાંજના સમયે મંડળીના સેક્રેટરી ચેમ્બર પાસે સભાસદો અને સેક્રેટરી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. અંતે ભૂપેન્દ્રભાઈનું દૂધ લેવામાં આવ્યું હોવાની માહિતી મળી છે. હવે પ્રશ્ન ઊભો થાય છે કે કયા ઠરાવના આધારે દૂધ લેવાનું રોકવામાં આવ્યું હતું અને શું ચેરમેન કે કારોબારી સભ્યો આમાં જવાબદાર છે?
કરો છો?
કેમ બાર તારીખ કાલ સાત વાગે મારું દૂધ લીધું.
એ તમારો ઠરાવ, આપણે કારોબારીના ઠરાવ થયા પછી દૂધ લેવાયું?
તમે ચેરમેન શ્રી ચેરમેન શ્રી રાજ છે આ
કારોબારીના ઠરાવ કારોબારીના ઠરાવ પછી લેવાયું તમારું દૂધ?
કોણ આ તો લીધું ને મને કેમ બાર એપ્રિલ થી?
ક્યારે લીધું?
નામ છે અને આજ રોજ ઉંદેલ દૂધ મંડળીમાં ભૂપેન્દ્રભાઈ પટેલનું કયા કારણોસર દૂધ લેવામાં નથી આવ્યું?
મારું નામ પટેલ કૌશિકભાઈ રતિલાલ છે. હું ઉંદેલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો સભાસદ છું અને ભૂપેન્દ્રભાઈનું દૂધ કેમ લેવામાં નથી આવ્યું એ હું વિચાર કરું છું કે એ પણ સભાસદ હતા, સભાસદ છે, સભાસદ રહેશે, બરાબર? કેમ, કયા કારણોસર સેક્રેટરીશ્રીએ, ચેરમેનશ્રીએ દૂધ નથી લીધું એ કારણ છે.
દિકેશભાઈ પૂનમભાઈ, ઉંદેલ દૂધ મંડળીમાં કર્મચારી છું.
અને દૂધ મંડળીમાં બરાબર. તો આ ભૂપેન્દ્રભાઈનું દૂધ તમે કેટલા સમયથી લો છો?
અત્યારે આ એપ્રિલથી ચાલુ છે.
એપ્રિલથી ચાલુ છે. તો કોના નામથી મંડળીમાં દૂધ ભરાતું હતું?
અત્યારે એમનું આ પહેલા અમિતભાઈ રહેતા હતા, અમિતભાઈ એમના નામનું ભૂપેન્દ્રભાઈનું દેખતા હતા. એ કમિટી સભ્ય બે છે.
બરાબર.
અમિતભાઈ મને કીધું, મેં કહ્યું હતું એમને અમિતભાઈને કે આ નંબર અમને ના, કે મારે જવાબ આલો, કમિટી સભ્ય હતા એટલે હમણાં અમારા ચીઠીના ચાકર કહે છે, અમારા સભ્ય અને સાહેબ કહેવાય બે અમારા, એટલે અમારે દૂધ અમે લેવું પડે અમારે.
અને આજ રોજ જે દૂધ બંધ કર્યું છે એ કોના કહેવાથી બંધ કર્યું?
હા, એ અંદર ઓફિસમાંથી આવ્યા જવાબ,
ઓફિસમાં આપણે કોઈનું નામ તો જાણતા હશો ને?
ઓફિસમાં સેક્રેટરીથી ચેરમેન જાય ઉપર, એ જ જાય મારા ઉપર ચીઠીના ચાકર રહે, અમે ઉપરથી ઓર્ડર આવે એટલે અમારે સવારમાં કહ્યું નંબર બંધ કર્યો એમ.
બરાબર. સેક્રેટરી કે ચેરમેન શ્રી દ્વારા આપને જાણ કરવામાં આવી હતી.
હા.
આપનું અને કયા કારણોસર આજ રોજ સવારમાં આપનું દૂધ ઉંદેલ દૂધ મંડળી દ્વારા લેવામાં નથી આવ્યું?
ભૂપેન્દ્રભાઈ અમૃતભાઈ પટેલ મારું નામ છે અને ઉંદેલ દૂધ મંડળી સભાસદ રીતે દૂધ મારું ભરાય છે રેગ્યુલર અને એનો કારોબારી સભ્ય પણ છું. અને સવારમાં આજે મારું બેતાલીસ આડત્રીસ નંબરનું દૂધ.
નંબર છે મારો અને એમાં ચેરમેન અને સેક્રેટરી કહેવાથી મારું દૂધ મારા નંબર ઉપર દૂધ સવારમાં ભરવા દીધું નથી.
કેટલા ટાઈમથી આપનું દૂધ મંડળી દ્વારા સ્વીકારવામાં આવતું હતું?
રેગ્યુલર મારું ભાઈ ત્રેવીસ ચોવીસમાં મારું દૂધ ભરેલું છે, ચોવીસ પચીસમાં મારું દૂધ ભરેલું છે અને રેગ્યુલર સભાસદ છું. મારી પાંચ ગાયો છે, પાંચ ગાયોનું ટ્રેકિંગ પણ મારી જોડે છે અને પાંચ ગાયોનું દૂધ હું ભરું છું રેગ્યુલર મારું. એ
બરાબર. ને આજ રોજ આપને જાણવા મળ્યું છે કયા કારણોસર આપનું દૂધ બંધ કરવામાં આવ્યું?
હવે તો ચેરમેનને સેક્રેટરી જોઈએ ને, ચેરમેન ભાઈ એમને રાજકારણના હિસાબ કોઈ પણ અમૂલનો કોઈ એવો પરિપત્ર નથી કે ભાઈ ચાલુ સભાસદનું દૂધ તમે બંધ કરી શકો એમ.
પટેલ દીપકભાઈ,
અને ઉંદેલ સહકારી મંડળી દૂધ મંડળીમાં આપની શું ફરજ છે?
સેક્રેટરીની.
આજ રોજ અમોને જાણવા મળેલ છે કે મંડળીના સભાસદ ભૂપેન્દ્રભાઈ પટેલનું સવારમાં દૂધ કયા કારણોસર લેવામાં ન નહોતું આવ્યું?
હં અમારી મંડળીની જે ચાલુ કારોબારી છે એમાં ભૂપેન્દ્રભાઈ પોતે પણ સભ્ય છે. તેમને થોડા વર્ષ, એકાદ બે વર્ષ પહેલા ઠરાવ કરેલો કે મંડળીના સભાસદ સિવાય અન્ય કોઈ મંડળીના સભાસદના કુટુંબની વ્યક્તિ સિવાય અન્ય કોઈનું દૂધ લેવું નહીં. એ બાબતને લીધે અમે એમાં જે નામે એમનું દૂધ ભરાતું હતું એ વ્યક્તિ, જે વ્યક્તિ દૂધ ભરવા આવતી હતી એમના અમારો જે દૂધ ક્લાર્ક છે એ ભાઈને પૂછ્યું કે આ વ્યક્તિ જે દૂધ ભરે છે અમિતભાઈ કરીને છે, જે પણ એ કારોબારી સભ્ય છે, અને એમને પણ તે ટાઈમે ઠરાવમાં સરાવ કરેલી કે કુટુંબ સિવાય અન્ય વ્યક્તિના નામે દૂધ લેવું નહીં. તો મેં એમને પૂછ્યું કે આ દૂધ કેમ લેતો હતો? તો કે છે અમિતભાઈને વાત કરી કે આ દૂધ મારા અહીં નહીં લેવાય. તો અમિતભાઈ એવું કહેલું કે હું મારી રીતે કારોબારી સભ્યશ્રી જોડે વાતો કરી અને એનો નિકાલ લાવી દઈશ. જે આજે મેં મને કાલે અમિતભાઈ દ્વારા વાતચીત જોડે વાતચીત કરતા જ મને ખબર પડી કે ભૂપેનભાઈ નામનું દૂધ ભરાય છે. એટલે મેં મારા જે દૂધ ક્લાર્ક છે એને બોલાયા અને એમને કહ્યું કે આ ભૂપાભાઈનું દૂધ કેમ ભરાય છે, આપણી જાન સુધી અત્યાર સુધી એમને ત્યાં ગાય ભેંસ છે નહીં. ત્યાં કે મને અમિતભાઈએ કહ્યું હતું કે હું મારી રીતે ફોડી લઈશ. તો મેં કહ્યું ના, હાલ આપણે દૂધ લેવાનું બંધ કરો, કારોબારીનો ઠરાવ છે કે કુટુંબ સિવાય અન્ય વ્યક્તિનું દૂધ લેવું નહીં. હા, અને કારોબારી ફરી નક્કી કરીને આપણને દૂધ લેવાનું કે તો આપણે લઈશું.
તો આજ દિન સુધી એમનું દૂધ લેવામાં આવ્યું છે?
આઠ દિન દૂધ સુધી લેવામાં આવ્યું છે. એ વ્યક્તિએ મને જાણ કરેલ નહીં. આ ચાલુ વર્ષની વાત છે કે એ એ વ્યક્તિનું દૂધ ચાલુ છે એવું મેં જાણ થઈ એટલે મેં તરત પૂછ્યું કે આ વ્યક્તિ આપણે જાણ છે ત્યાં સુધી ગાયો ભેંસો રાખતી નથી, તો તમે દૂધ કેમ લો છો? ત્યાં કે મને કારોબારી સભ્યશ્રી જે દૂધ ભરે છે અમિતભાઈ, એમને જ કહ્યું હતું કે હું મારી રીતે કારોબારીમાં ખોડી લઈશ.
અમિતભાઈ ડેરીમાં શું હોદ્દો કે સભાસદ?
એ કારોબારી સભ્ય પણ છે.
તો અત્યાર સુધી જે ભૂપેન્દ્રભાઈ દૂધ ભરતા હતા આટલા સમયથી, તો આપ સેક્રેટરીને કોઈ જાણ જ નથી?
હમ હમ ના, નથી જાણ.
બરાબર. તો આપ એમને મંડળીમાં જોતા પણ ન હતા?
ના, નતા આવતા, દૂધ ભરવા નતા આવતા.